તે ફોકસ મતદારો છે એને આમાંથી વાળવાના અને સાચા મતદારો નામ કેવી થાય એના માટે કોંગ્રેસે કરી લઈ છે પ્રતિ બધા છે Hãy đi cho kênh đi Mì Gõ đi không bỏ đi những video đi dẫn đi દેશમાં આજે લોકો રસ્તા પર ઉતરીને ગલી ગલીમાં એક જ નારો બુલંદ દરવાજે પોકારી રહ્યા છે કે વોટ છોડ ગદી છોડ જે રીતે રાહુલ ગાંધીજીએ આખા દેશના લોકોના મનમાં એક શંકા હતી કે ચૂંટણી પંચ જે સ્વાયત્ત સંસ્થા છે એ નિષ્પક્ષતાથી કામ કરતું નથી સરકારની કટપુટલી બનીને કામ કરે છે ક્યાંક ને ક્યાંક ખોટું થાય છે અને એ વોર્ડ ચોરીનું આખું જે ષડયંત્ર નેક્સસ હતું એને રાહુલ ગાંધીજીએ પુરાવા સાથે ખુલ્લું પાડ્યું છે અને એ ખુલ્લું પાડ્યા પછી આખા દેશના લોકો હવે આ વોટ ચોરી દ્વારા ચૂંટણીઓ જીતવામાં આવે છે એ વાતને લઈ અને આ વોર્ડ ચોરોને ખુલ્લા પાડવા માટે મેદાને ઉતર્યા છે અને એના જ ભાગ સ્વરૂપ આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ત્રણ ઓક્ટોબરથી શરૂઆત કરી અને દસમી ઓક્ટોબર સુધી આખા ગુજરાતમાં દરેક શહેરમાં દરેક વોર્ડમાં દરેક તાલુકામાં દરેક ગામને બૂટ સુધી કોંગ્રેસના કાર્યકરો લોકો વચ્ચે જઈ રહ્યા છે આ વોર્ડ ચોરીથી સરકારમાં બેઠેલા લોકો એમના સંવિધાનિક અધિકારને ચીનવવાનું કામ કરે છે લોકશાહી ખતમ કરવાનું કામ કરે છે ખોટી રીતે ચૂંટણીઓ જીતવા માટે આ વોટ ચોરી થઈ રહી છે એ બાબતે જાગૃતતા લાવી રહ્યા છે લોકોના સમર્થન રૂપી કઈ ઝુંબેશમાં લોકોની સહીઓ મેળવી રહ્યા છે અને સાથે સાથે મિસ કોલ નંબર સાથે લોકોને આ ઝુંબેશમાં જોડી રહ્યા છે આજે ગુજરાતમાં પણ જે રીતે નવસારી લોકસભામાં થોડા મતદાન મથકોની ચકાસણીમાં ખૂબ મોટા પ્રમાણમાં વોટ ચોરી પકડાય છે આખા ગુજરાતમાં જો નવસારીની ચોર્યાસી વિધાનસભાના જે આંકડા આવ્યા છે એ રેશિયોમાં ગણતરી કરીએ તો આજની તારીખે બાસઠ લાખ કરતાં વધારે મતદારો કાં તો ડુપ્લિકેટ છે ખોટા છે શંકાસ્પદ છે આજે ગુજરાતમાં તમારા મારા સૌના મતની ચોરી થવાની પૂરેપૂરી શક્યતાઓ છે તમારો મારો સૌનો જે મતનો અધિકાર સંવિધાને આપણને આપ્યો છે એને છીનવવામાં આવી રહ્યો છે ત્યારે આવો સૌ સાથે મળી આપણા સંવિધાનિક અધિકારોની રક્ષા માટે દેશમાં લોકશાહી બચાવવા માટે આ વોટ ચોરોને ખુલ્લા પાડવા માટે આ વોર્ડ ચોર ગાદી છોડ અભિયાનમાં બધાને જોડાવા માટે અમે વિનંતી કરીએ છીએ તમારા એક સહીથી તમારા એક વિસ્કોલથી આ લોકશાહી બચાવવાની લડતને ટેકો મળશે આ લડત કોઈ રાજકીય લડત નથી પણ તમારા અધિકારોની રક્ષા માટેની લડત છે લોકશાહી બચાવવા માટેની લડત છે ત્યારે સૌને અભિયાનમાં જોડાવા માટે વિનંતી કરું છું અને બે હજાર સત્યાવીસમાં માં આ વોટ ચોરોને ખુલ્લા પાડીશું અને ગાદી છોડવા માટે આ ગુજરાતના લોકો એમને મજબૂર કરશે